અત્યાર સુધીની તપાસમાં એવું છે કે આ લોકો જે છે મુંબઈથી જ ત્યાં માલ લાવતા હતા. એ મુંબઈના જે આરોપીઓ જે છે તે લોકોની માહિતી મેળવી અને તે લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે હાલ અમે લોકો પ્રયત્નશીલ છીએ. ખાસ કરીને યુવા પેઢીને અમારી નમ્ર અપીલ છે કે આપ સૌ લોકો જે આ ડ્રગ્સનું જે દૂષણ છે તેનાથી દૂર રહો. કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ પ્રેશરમાં આવીને આ પ્રકારના નશાઓ જે છે એ આપ જે થી દૂર રહી અને ક્યાંય આપણે એવું ધ્યાન પર આવે કે આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ક્યાંય થઈ રહી છે તો પણ તુરંત જ તે અમારી જે હેલ્પલાઇન નંબર છે વન નાઇન ઝીરો એટ પર પણ આપ કોલ કરી શકો છો. Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પોલીસ સ્ટેશન છે ત્યાં પણ આપ સંપર્ક કરી શકો છો. આપનું નામ જે છે સંપૂર્ણપણે ગુપ્ત રાખીશું અને આપની માહિતીના આધારે અમે લોકો આગળ કાયદેસરની કાર્યવાહી. જે લોકોની ધરપકડ થઈ છે તેમાંથી એક જે એક આરોપી છે તો એના કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે એના ફાધર જોડાયેલા છે અને જનરલી જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે પકડાતો હોય તો એની અંદર અમે લોકો એ વ્યક્તિ પોતે શું કામ મતલબ આ આની અંદર આવા ગુનામાં ઇન્વોલ્વ થયો એની તપાસ કરતા હોઈએ છીએ, જેમાં આ વ્યક્તિ મેઇનલી પૈસાની લાલચ માટે થઈને આની અંદર ઇન્વોલ્વ થયો છે અને એના સગા સંબંધીઓ કોણ છે, શું છે, તો એ લોકો આની અંદર અમને લોકોને સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે અને આ પ્રકારના કોઈ પણ દૂષણ જે છે એ કોઈ પણ વ્યક્તિ સ્વીકારી લે નહીં એ પ્રમાણેની સંપૂર્ણ અમને લોકોએ ખાતરી આપેલી છે.